ગાંધીનગર ખાતે પાંચમું રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન-2024 રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં પાંચમું રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન-2024 યોજાયું હતું. ગાંધીનગરમાં હેલીપેડ પ્રદર્શન હોલમાં રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંઘ દ્વારા આયોજિત આ સંમેલનમાં કૃષિ ક્ષેત્રના પત્રકારોને રાષ્ટ્રીય અને રાજ્યસ્તરીય કક્ષાના કૃષિ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ સંમેલનને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આપણા દેશના ખેડૂતો સૌથી મોટા તપસ્વી છે. તેમની પ્રગતિ, ઉન્નતિ અને વિકાસ માટે કૃષિ પત્રકારોએ ખૂબ મોટું કાર્ય કર્યું છે. તેવી જ રીતે વધુ ખેત ઉત્પાદન માટે કૃષિ વૈજ્ઞાનિકોનો ફાળો પણ અમૂલ્ય છે. આ સંમેલનમાં કૃષિ પત્રકારોને રાષ્ટ્રીય અને રાજ્યસ્તરીય કૃષિ પુરસ્કાર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા. રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંઘ દ્વારા આયોજિત આ સંમેલનમાં એસોસિએશન ઓફ નેશનલ એગ્રીકલ્ચર જર્નાલિસ્ટની રાષ્ટ્રીય પુરસ્કાર પસંદગી સમિતિના અધ્યક્ષ વિજયરાવ હુસુકુલે, જૈન ઇરિગેશન સિસ્ટમના માર્કેટિંગ હેડ જય ઠક્કર તેમજ મોટી સંખ્યામાં કૃષિ પત્રકારો, કૃષિ વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો જોડાયા હતા.